નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હિંમતનગર ખાતે આવેલા સાબર સ્ટેડિયમમાં ફરજ બજાવતા 10થી વધુ સફાઈ કામદારોને છૂટા કરી દેવામાં આવતા કર્મીઓ ધરણા ઉપર બેઠા છે. કોઈ પણ કારણ કે નોટિસ આપ્યા વગર જ આ સફાઈ કર્મીઓને નોકરીમાંથી કાઢી મૂકતા કર્મીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. તો સફાઈ કામદારોની માંગ છે કે તેમને નોકરીમાં પરત લેવામાં આવે. જો માંગ નહીં સંતોષાય તો તેમની ભૂખ હડતાલની પણ ચીમકી ઉચ્ચારી છે.
हमारी मांगे, हमारी मांगे। જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય વાલ્મીકી, જય વાલ્મીકી.
સાહેબ, આમાં અમને સાબર સ્ટેડિયમ દ્વારે અત્યારે અમને છૂટા કરી દેવામાં આવ્યા છે અને પછી અમે અમને પૂછ્યું કે સાહેબ, અમને કેમ છૂટા કર્યા? તો એમને અમને એમ કીધું છે કે ગાંધીનગરથી ઓર્ડર ફાળવેલો છે કે ભાઈ, મજૂરોને ઓછા કરવાના છે, બરાબર. સાહેબ, આજે અમે 2015થી અમે નોકરી કરતા જૂના વ્યક્તિઓ બી આમાં ઘણા બધા છે અને આમાં ઘણા નવા વ્યક્તિઓ બી છે. અને બીજી વસ્તુ કે અમે એમને કારણ બી પૂછ્યું કે અમને છૂટા કરવાનું કારણ શું છે સાહેબ? તો એમને અમને કંઈ કારણ દર્શાવ્યું નહીં. ખાલી એમને એમ પ્રશ્ન કીધો કે ગાંધીનગરથી તમને ઓર્ડર ફાળવેલો છે સરકાર તરફે કે તમને છૂટા કરવાના છે, બરાબર. અને અમે લેટર પેડ બી એમના જોડે માગ્યું કે સાહેબ, અમારી શું પ્રોબ્લેમ છે, અમારી નોટિસ અમને આપો, અગર અમે કંઈ ગલતી કરી તો અમને નોટિસ આપો ને અમને છૂટા કરો. એ રીતના બી અમે કીધું તો બી એમને અમને કંઈ પ્રમાણપત્ર આપ્યું નહીં. અને બીજી વસ્તુ કે સાહેબ, અમારી કંઈ પ્રોબ્લેમ હોય તો તમે અમને જાણ કરો તો અમને કંઈક ખબર પડે કે ભાઈ, તારું આ ઇસ્યુ છે, તમારું આ ઇસ્યુ છે, તો અમને કંઈક ખબર બી પડે. પણ એના સિવાય અમને કશું નિરાકરણ આપ્યું નહીં, ડાયરેક્ટ અમને છૂટા કરવામાં આવ્યા. અને એક વખત નહીં, આવા 2થી 3 વખત અમારા આ પ્રશ્ન બન્યા. અમારા વાલ્મીકી સમાજના લાલજી ભગતને બી અમે બોલાયા હતા બે વખત. એમને બી એમ કીધું કે સાહેબ, અમારું આ થોડું આ પ્રમાણપત્ર તમે લઈને આવો અને મને આ નોકરીનું કોઈક ઇસ્યુ બતાવો એમ. તો એ બિચારા આવ્યા, એમને બે વખત અમને આ સ્ટેડિયમમાં ભલામણ કરીને પાછા નોકરી એમને ચડાવ્યા, બરાબર. અને અત્યારે ફરીથી એમને અમને છૂટા કરી દીધા. જય હિન્દ, જય ભારત.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.